DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના અકોટા દાંડિયા બજાર સ્થિત બદામડી બાગ સામે આવેલા શનિદેવના મંદિરે શનિ મહારાજના જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શનિ મહારાજના જન્મ ઉત્સવની ઉજવણીને પગલે અકોટા દાંડિયા બજાર સ્થિત બદામડી બાગ સામે શનિદેવ મંદિરે 5.25 કિલોના ચાંદીનું છત્ર ડીસીપી અભય સોની અને લીના પાટીલના હસ્તે અર્પણ કરવામાં આવ્યું હતું. તદુપરાંત શનિદેવને નવગ્રહનો ગેટ પણ અર્પણ કરવામાં આવ્યો હતો. શનિ જયંતિ નિમિત્તે બપોરે 12 કલાકે આ છત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. તો સવારે 9થી બપોરના 1 કલાક દરમિયાન મેડિકલ કેમ્પ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં ડેન્ટિસ્ટ, ફિઝિયોથેરાપિસ્ટ, ફિઝિશિયને વિનામૂલ્યે સેવા આપી હતી. તો સાંજે 7 કલાકે મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. વધુમાં પૂર્વ કાઉન્સિલર અને હાલ મંદિરના ટ્રસ્ટી અશોકભાઈ પવારે વધુ માહિતી આપી હતી.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્વરમ. કર્મના ફળદાતા શનિ ભગવાન, આજે એમનો જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે આજે 5.25 કિલો ચાંદીનું છત્ર તેમજ નવગ્રહનું ગેટ અર્પણ કરવાનું છે 12:15 વાગે. સાથે સાથે હવન રાખવામાં આવેલું છે, તેમજ રાત્રે મા ભંડારાનું આયોજન કરવામાં આવેલું છે. ભાવિક ભક્તોને વિનંતી છે કે એનો લાભ લેવા વિનંતી. તેમજ આજે 5.25 કિલોનો અમારા ડીસીપી અભય સોની સાહેબ તેમજ ડીસીપી લીનાબેન પાટીલના હાથે આજે ગેટ છત્ર અર્પણ કરવામાં આવેલું છે, તેમજ નવગ્રહનું ગેટ અર્પણ કરવામાં આવેલું છે.